નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ગોપાલ ઇટાલિયાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારે આગળ વાત થશે ખનીજ ચોરી સામે ફ્લાઇંગ સ્ક્વોડ અને એલસીબીની તવાઈ જારી કરવામાં આવી છે. આગળ વાત થશે ફરી એકવાર થશે એશિયાટિક લાયસન્સની ગણતરી. ત્યારે વાત થશે સુકેશ ચંદ્રશેખરને ઘડિયાળ પહેરાવવાની ભલામણ કરનાર પીએમઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે વાત થશે ગરમીના કારણે જિલ્લામાં મોતનો પ્રથમ બનાવ સામે આવ્યો છે. ત્યારે વાત થશે મિલકત નોંધણીમાં થતી છેતરપિંડી રોકવા માટે સરકારનો મોટો નિર્ણય. આગળ વાત થશે ગુજરાતી એન્જિનિયરિંગની કતરમાં ધરપકડ કરવામાં આવી છે. ત્યારે વાત થશે ગોંડલથી મોટા સમાચાર સામે આવ્યા છે. આગળ વાત થશે સોશિયલ મીડિયામાં વિગતો જાહેર કરવી જોખમી સાબિત થઈ શકે છે. ત્યારે વાત થશે ગોપાલ ઇટાલિયા રેકોર્ડ બ્રેક બહુમતીથી વિજેતા બનશે. આગળ વાત થશે દક્ષિણ કોરિયાના વીસથી વધુ જંગલોમાં ભયાનક આગ લાગી છે. આગળ વાત થશે ઓઇલ ટેન્કમાં આગ બાદ થયો હતો બ્લાસ્ટ. વાત છે સુરતની. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. સુરતના કુડસદ જીઆઈડીસીમાં કાવ્યા ડાઇંગ મિલમાં ઓઇલ ટેન્કમાં આગ લાગ્યા બાદ આ બ્લાસ્ટની ઘટના બની. આગના પગલે અરાજકતાનો માહોલ સર્જાયો હતો. બ્લાસ્ટ બાદ ટેન્કનું ઓઇલ આસપાસના રસ્તા પર પથરાયું હતું. આગની ઝપેટમાં ચીમની આવી જતા ચીમની પણ સળગી ઉઠી હતી. કામદારોએ પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. થોડા સમય પહેલા ટેન્કમાં આગ બાદ બ્લાસ્ટ થયો હતો. કંપની સામે આગ મામલે અનેક સવાલો પણ ઊભા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ કોરિયાના વીસથી વધુ જંગલોમાં આગની ઘટના બની છે. અમેરિકા પછી હવે દક્ષિણ કોરિયાના જંગલોમાં આગ લાગી છે. દક્ષિણ કોરિયામાં વીસથી વધુ સ્થળોએ જંગલો આગની ઝપેટમાં છે. આમાં દક્ષિણ પૂર્વ કોરિયન દ્વીપકલ્પમાં ફેલાયેલી આગને પરિસ્થિતિને વધુ ગંભીર બનાવી છે. આ ભીષણ આગમાં બે અગ્નિશામકોના અવસાન થયા છે. શુક્રવારે દક્ષિણના ગ્યોંગ પ્રાંતમાં શરૂ થયેલી આગ શનિવારે બપોર સુધીમાં બસો ને પંચોતેર હેક્ટર વિસ્તારને ઘેરી લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયા રેકોર્ડ બ્રેક બહુમતીથી વિજેતા બનશે. આપના પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ જણાવ્યું છે કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે આપે ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર બનાવ્યા છે. તેમણે કહ્યું છે કે ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં આવશે એટલે શાસકોના પેટમાં અવશ્ય ફાળ પડશે. સોરઠિયાએ જણાવ્યું હતું કે ગોપાલ ઇટાલિયા રેકોર્ડ બ્રેક બહુમતીથી વિજેતા બનશે એવી આપને જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જનતાને આશા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયામાં વિગતો જાહેર કરવી જોખમી. સાયબર ક્રાઇમની દુનિયામાં ક્રિમિનલ્સ હવે ડીપ ફેકના સહારે લોકો સાથે છેતરપિંડી કરતા જોવા મળ્યા છે. એટલે કે કોઈ પણ વ્યક્તિની ખોટી રીતે ડિજિટલ ઓળખાણ ધારણ કરીને રૂપિયા પડાવી લેવામાં આવે છે અને આવું કરવા માટે આરોપીઓ ભોગ બનનાર દ્વારા સોશિયલ મીડિયામાં મૂકવામાં આવેલા ફોટાની મદદથી જ કરવામાં આવે છે. એટલે કે સોશિયલ મીડિયામાં વિગત જાહેર કરવી હવે જોખમી સાબિત થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોંડલથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગોંડલમાં સંયુક્ત પત્રકાર પરિષદમાં ભાજપ જિલ્લા પ્રમુખે મોટું નિવેદન આપી દીધું છે. ભાજપ જિલ્લા પ્રમુખ અલ્પેશ ઢોલારિયાએ કહ્યું છે કે ગોંડલની સીટ પરથી ગણેશ જાડેજા જ ધારાસભ્ય બનશે. કહ્યું છે કે કોઈએ ગોંડલની બેઠક માટે લાળ ટપકાવવાની જરૂર નથી. જયરાજસિંહ જાડેજા અમારા બાપ સમાન છે અને ગોંડલની સીટ પરથી ગણેશ જાડેજા જ ધારાસભ્ય બનશે. જે ગોંડલને મિર્જાપુર ગણાવે છે તે આવારા તત્વો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતી એન્જિનિયરિંગની કતરમાં ધરપકડ કરવામાં આવી છે. ગુજરાતના એન્જિનિયર અમિત ગુપ્તાની કતરમાં અટકાયત કરાઈ છે. ગુનાહિત કેસના તેની અટકાયત કરવામાં આવી હતી. સૂત્રો મુજબ કતરમાં ભારતીય મિશનના અટકાયતમાં લેવાયેલા ભારતીય નાગરિકને શક્ય મદદ તમામ કરી રહ્યું છે. ભારતીય દૂતાવાસે કહ્યું છે કે તેઓ અમિતના પરિવાર સાથે સંપર્ક જાળવી રાખશે. અમિત ગુપ્તા ટેક મહિન્દ્રામાં કામ કરે છે. પરિવારનું કહેવું છે કે ડેટા ચોરીના કેસમાં અમિત ગુપ્તાને ફસાવવામાં આવ્યો છે અને તે હવે નિર્દોષ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મિલકત નોંધણીની થતી છેતરપિંડી રોકવા સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. ગુજરાતમાં જમીન અને મકાન સહિતની મિલકત નોંધણીમાં થતી છેતરપિંડી રોકવા માટે રાજ્ય સરકારે આગામી એક એપ્રિલથી અમલમાં લેવામાં નવો નિયમ આવશે. રાજ્યના નોંધણી સરનિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પની કચેરી દ્વારા જાહેર કરવામાં આવેલા પરિપત્ર મુજબ હવે મિલકતની નોંધણી માટે રજૂ કરવામાં આવતા દસ્તાવેજોમાં મિલકતના ફોટોગ્રાફ અને અક્ષાંશ રેખાંશ દર્શાવવા ફરજિયાત રહેનારા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીના કારણે જિલ્લામાં મોતનો પ્રથમ બનાવ બન્યો છે. વડોદરા જિલ્લામાં ગરમીના કારણે પ્રથમ મોત નોંધાયું છે. હજી તો માર્ચ મહિનો ચાલે છે અને પ્રચંડ ગરમીનો પ્રકોપ પણ વધી રહ્યો છે. સાવલી ખાતે સિહોરા ભાગોળ પાસે ભીમનાથ મંદિરના ગેટની સામે આશરે ત્રીસ વર્ષના એક અજાણ્યા યુવાનનું ગરમી અને લૂ લાગવાથી મોત નીપજ્યું છે. આ અંગે સિહોરા ભાગોળે રહેતા શહીદ અનવર શેખે સાવલી પોલીસને જાણ કરતા પોલીસે અકસ્માતના મોતની નોંધ કરી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુકેશ ચંદ્રશેખરને ઘડિયાળ પહેરાવવાની ભલામણ કરનાર પીએમઓ સસ્પેન્ડ. દિલ્હીના મંડોલી સેન્ટ્રલ જેલમાં આવેલી હોસ્પિટલમાં તૈનાત રેસિડેન્ટ મેડિકલ ઓફિસર આર રાઠીને નિવૃત્ત દિવસે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તેમની સામે આ કાર્યવાહીએ ભલામણ લઈને કરવામાં આવી હતી, જેમાં તેમણે કથિત રીતે ઠગબાજ સુરે સુકેશ ચંદ્રશેખરને તેમના વરિષ્ઠ નેતાઓને અધિકારીઓને પરવાનગી વિના કાંડા ઘડિયાળ પહેરાવવાની મંજૂરી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી એકવાર થશે એશિયાટિક લાયન્સની ગણતરી. છેલ્લા નવ વર્ષથી સત્તાવાર સિંહોની વસ્તી ગણતરીનો અંદાજ કરવામાં આવ્યો નથી. દર પાંચ વર્ષે સિંહોની ગણતરી કરવાનો અંદાજ કરવામાં આવે છે. છેલ્લે બે હજાર પંદરમાં સિંહ વસ્તી ગણતરી થયા બાદ બે હજાર વીસમાં કોરોના કાળના કારણે માત્ર અંદાજ કરાયો હતો, જેમાં સત્તાવાર ગણતરી થવા પામી ન હતી. આ વર્ષે દસ મેથી લઈને તેર મે દરમિયાન સિંહ, સિંહણ, પાઠડા સહિતની ગણતરી થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખનીજ ચોરી સામે ફ્લાઇંગ સ્ક્વોડ અને એલસીબીની તવાઈ જારી કરવામાં આવી છે. પશ્ચિમ કચ્છમાં સ્ક્વોડે ખાવડા જામ કુનારિયાની નદીમાંથી રેતી ભરેલા બે ડમ્પર જપ્ત કર્યા છે. તો બીજી બાજુ મુન્દ્રાના બરિયાની નદીમાંથી લીઝ બહાર ખનન કરીને રેતી ચોરી કરવા બદલ એક એક્સકેવેટર અને ડમ્પર કબજે કરવામાં આવ્યા છે. એલસીબીએ નરાના લુણા પાસેથી સાત ટન સેન્ડસ્ટોન એટલે કે ટોડા ભરેલી ટ્રક ઝડપી પાડી છે. તો મુન્દ્રાના બોરાણા સમઘોઘા રોડ પરથી ત્રણ ટન રેતી ભરેલું ટેન્કર પણ પકડી પાડ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આવનારા સમયમાં જ્યારે વિધાનસભાની ખાલી પડેલ વિસાવદર બેઠક ચૂંટણી પેટા ચૂંટણી થશે ત્યારે આમ આદમી પાર્ટી તરફથી ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયા ઊભા રહેશે. આમ આદમી પાર્ટીએ આની જાહેરાત કરી દીધી છે. હાલ તો ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જસવંત વર્માના કોલ અને ઇન્ટરનેટ રેકોર્ડ તપાસવામાં આવશે. સીજેઆઈના સંજીવ ખન્ના નિર્દેશ પર દિલ્હી હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ ડીકે ઉપાધ્યાયે દિલ્હી પોલીસ કમિશનરને પત્ર લખીને એક સપ્ટેમ્બર બે બે હજાર ચોવીસથી બાવીસ માર્ચ બે હજાર પચીસ સુધીના જસ્ટિસ યશવંત વર્માના કોલ રેકોર્ડ અને ઇન્ટરનેટ પ્રોટોકોલ ડિટેલ રેકોર્ડ પણ માગ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.